મહત્વના સમાચાર, તાંત્રિકના મોતના ખેલને લઈને 12 લોકોની હત્યા કર્યા બાદ મોતને ભેટનારા તાંત્રિક અંગે મોટા ખુલાસા થયા છે. તાંત્રિક નવલસિંહ ચાવડાએ પોતાના જ 3 સંબંધીઓની હત્યા કરી હતી, જેમાં બીમાર રહેતા દાદીની હત્યા કરવામાં આવી હતી. બીમારી પાછળ ખર્ચો વધતા તાંત્રિકે પોતાની જ દાદીની હત્યા કરી નાખી, જ્યારે મિલકત માટે તેણે પોતાના કાકાની હત્યા કરી હતી. તાંત્રિકનો મોતનો આ ખેલ ફક્ત 20 રૂપિયાની ઝેરની પડીકી અને 12 લોકોની હત્યા. સુરેન્દ્રનગરના વઢવાણના તાંત્રિક નવલસિંહ ચાવડાને તો પાપની સજા મળી ગઈ, પરંતુ મરતા પહેલા તેણે 12 લોકોની હત્યાની કબૂલાત કરી. ખુદ પોતાની માતા અને દાદી ઉપરાંત 12 લોકોની હત્યા માટે તાંત્રિક ભુવાએ સોડિયમ નાઇટ્રેટનો ઉપયોગ કર્યો હતો. મૃતક તાંત્રિક ભુવા નવલસિંહ દ્વારા અત્યાર સુધીમાં એકના 4 ગણા રૂપિયા કરી આપવાની લાલચે 12 વ્યક્તિઓને મોતને ઘાટ ઉતાર્યા હોવાની પોલીસ સમક્ષ તેણે કબૂલાત કરી હતી. ભુવો લોકોને મોતને ઘાટ ઉતારવા સોડિયમ નાઇટ્રેટનો ઉપયોગ કરતો હતો. સુરેન્દ્રનગરથી સોડિયમ નાઇટ્રેટ ખરીદી કરી હોવાની ભુવાએ પોલીસ સમક્ષ કબૂલાત કરી હતી. ભુવા દ્વારા સોડિયમ નાઇટ્રાઇટ લોકોને દારૂ અને અન્ય પ્રવાહી પદાર્થમાં ભેળવી પીવડાવવામાં આવતું હતું. પોલીસે કિરણ લેબોરેટરીમાં પણ વધુ તપાસ હાથ ધરી છે.
આ નવલભાઈ અમારે ત્યાં આવ્યા, અમને એક્ઝેક્ટ ધ્યાન નથી, પણ આવ્યા હોય તો ખબર નથી. અને સોડિયમ નાઇટ્રેટ તો અમે રિસ્ટ્રિક્ટ નથી, વેચી છીએ અને ઓપન બધા વેચી શકાય છે. એટલે નવલભાઈ લઈ ગયા છે એ અમારું એક્ઝેક્ટ ધ્યાન નથી અમને, કારણ કે ગ્રાહકનું અમને ધ્યાન ન કોણ શું લઈ ગયા હોય. આ છે ડાઇંગ ઇન્ડસ્ટ્રી વપરાય છે અને કેમિકલ ઇન્ડસ્ટ્રી વપરાય છે, મેટલ ઇન્ડસ્ટ્રી વપરાય છે. એટલે માત્ર વેપારનો માત્રનો કોઈ નિયમ નથી. નાના ગ્રાહકનું કઈ બી કામ કલર ડાઘા બાઘ કલર વાપરવો હોય તો 100 ગ્રામ દે ને 500 કિલો દે ને 10 કિલો દે, એટલે કોઈ માપ નથી કે કેટલું દેવું.
સોડિયમ નાઇટ્રેટથી 12 લોકોની હત્યા કરનારા આ ભુવા નવલસિંહ ચાવડાનું મોત નીપજ્યું. અમદાવાદમાં લોકઅપમાં વોમિટ થયા બાદ ભુવો ઢળી પડ્યો અને તેનું મોત થયું છે, જેને સારવાર માટે ખસેડાતા તબીબોએ તેને મૃત જાહેર કર્યો. સરખેજ પોલીસે ભુવા નવલસિંહ ચાવડાની ધરપકડ કરી હતી અને ત્યારે તપાસમાં ચોંકાવનારા ખુલાસાઓ થયા છે. ભુવાએ આર્થિક ફાયદા માટે તાંત્રિક વિધિની આડમાં 12 લોકોની હત્યા કરી હોવાની પોલીસ સામે કબૂલાત કરી હતી. આરોપીઓ તમામ લોકોને સોડિયમ નાઇટ્રેટ આપીને મોતને ઘાટ ઉતાર્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં અસલાલીમાં 1, સુરેન્દ્રનગરમાં 3, પડધરી, અંજાર અને વાંકાનેરમાં હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. પોતાના જ 3 પરિવારજનોની હત્યા પણ તેણે કરી છે. આરોપીએ સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરીમાંથી સોડિયમ નાઇટ્રેટ લીધું હતું અને વઢવાણના આશ્રમમાં તે રહેતો હતો. એકના 4 ગણા રૂપિયાની લાલચ આપી ભુવો લોકોને ફસાવતો અને રૂપિયા પડાવ્યા બાદ હત્યા કરી નાખતો. આરોપી જે તે વ્યક્તિને વિશ્વાસમાં લઈ રૂપિયા પડાવતો હતો અને બાદમાં પાણી કે આલ્કોહોલમાં સોડિયમ નાઇટ્રેટ પીવડાવવા માટે આપતો હતો, જેનાથી વ્યક્તિનું મોત થઈ જાય અને આખો મામલો હાર્ટ એટેક કે અકસ્માત કે આત્મહત્યામાં ખપાવી શકાય.
આમાં 7 દિવસની રિમાન્ડ ઉપર હતા 10 તારીખ સુધી. તપાસમાં એમનો 12 જેટલા મર્ડરની કબૂલિયાત કરેલી છે. આમાં વિભિન્ન વિભિન્ન જેમ કે 3 ગુના જો છે આ રાજકોટમાં છે, 3 સુરેન્દ્રનગરમાં, એક આપના અસલાલીમાં છે, એમને ફેટલ દાખલ થયેલ છે, એક અંજારમાં, બીજા 3 પરિવારવાળા જના હતા. આ નવલસિંહ ચાવડા સોડિયમ નાઇટ્રેટ જેવું કેમિકલનો ઉપયોગ કરે છે. સોડિયમ નાઇટ્રેટને પાણીમાં કે શરાબમાં ગોલી જાય એને એમનો જો વિક્ટિમ છે એને પીવડાવી દે, એ વિક્ટિમ 15 સે 20 મિનિટમાં બેફાન થઈ જાય અને હાર્ટ એટેકનું પીએમમાં આવી જશે. સોડિયમ નાઇટ્રેટ તે સુરેન્દ્રનગરમાં એક લેબોરેટરી છે ત્યાંથી લાવેલું હતું. 20 રૂપિયાની 100 ગ્રામ જેટલું હતું અને યા લોન્ડ્રી જેવું કામોમાં યુઝ કરે છે, ડ્રાય ક્લિનિંગમાં યુઝ કરેલ છે. અને એની જાણ એને કોઈ બીજા બુઆજી ને કરેલી હતી એવી જાણ મળેલ છે.
આઈડીમાં મુશ્કેલીઓને લઈને સરકાર હવે જાગી છે. રાજ્યની શાળાઓને 2 દિવસમાં મહત્તમ અપાર આઈડી જનરેટ કરવા સૂચન અપાયું છે. અમદાવાદ ગ્રામ્યના 16 સેન્ટર પર 2 દિવસ માટે કેમ્પ શરૂ કરાયા છે. શાળાના આચાર્ય વિદ્યાર્થીઓના ડેટા લઈને સેન્ટર પર આવી રહ્યા છે.
16 સેન્ટરો તૈયાર કરવામાં આવ્યા છે, જ્યાં તમામ શાળાઓના આચાર્યો વિદ્યાર્થીઓની યાદી સાથે ત્યાં ઉપસ્થિત રહેશે. તેમજ ત્યાં જે તે સેન્ટર નક્કી કરેલા સેન્ટરો ઉપર અમારા તાલુકાના એમઆઈએસ તેમજ સીઆરસી, બીઆરસી મિત્રો દ્વારા એમનું નિરાકરણ કરવામાં આવશે કે જ્યાં નામ સુધારો કરવાનો છે કે જે જે શાળા કક્ષાએ મૂંઝવણ આવે છે એમનું આજના દિને અહીંયા સોર્ટ આઉટ કરી અને અપાર આઈડીમાં વધારેમાં વધારે કાર્ય કરી શકીએ એ માટેનો પૂરતો પ્રયાસ કરીએ છીએ.
અપાર આઈડી બનાવવાના મામલામાં પારાવાર મુશ્કેલીઓ સામે આવતા આખરે સરકાર જાગી છે અને રાજ્યની અલગ અલગ શાળાઓમાં કેમ્પ કરી અને અપાર આઈડી જે છે તે જનરેટ કરવાની સૂચનાઓ આપવામાં આવી છે અને તેને લઈને અમદાવાદ ગ્રામ્યના 16 જેટલા સેન્ટર પર અપાર માટેના 2 દિવસના કેમ્પ જે છે તે શરૂ કરવામાં આવ્યા છે. One nation one student ID બનાવવા અંતર્ગત અપાર આઈડી બનાવવાની કામગીરી જે છે તે જે રાજ્યની શાળાઓમાં ચાલી રહી છે, પરંતુ તેમાં કેટલીક મુશ્કેલીઓ જે છે તે સામે આવી રહી છે. શાળાઓમાં જીઆર અને આધાર કાર્ડમાં જે ભૂલો હોવાના કારણે અપાર આઈડી જે છે તે જનરેટ થઈ શકતા નથી. જન્મ તારીખમાં ભૂલો હોવાના કારણે કે પછી વ્યાકરણની ભૂલો હોવાના કારણે આધાર કાર્ડ સાથે જે છે તે લિંક નહીં થતા અપાર આઈડી જનરેટ થતા નથી અને તેને લઈને ક્યાંક ને ક્યાંક અપાર આઈડી બનાવવામાં જે મુશ્કેલીઓ જે સામે આવી રહી છે તે જે છે સુધારો કરવા માટે શાળાઓ જે છે તેમાં કેમ્પ કરવામાં આવી રહ્યા છે અને અમદાવાદ ગ્રામ્યની 16 જેટલી શાળાઓના સેન્ટરો જે છે કે ત્યાં આ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે સંજય ટાંક, news18 Gujarati, Ahmedabad.
મનપામાં વધુ એક વિવાદ સામે આવ્યો છે. 31 સ્મશાનોમાં આઉટસોર્સિંગને લઈને વિરોધ થયો છે. 4 કરોડ રૂપિયાના સ્થાને 10.43 કરોડના ખર્ચનો સ્થાયી સભ્યો દ્વારા વિરોધ કરવામાં આવ્યો. અંતિમ સંસ્કાર જેવી સેવાકીય પ્રવૃત્તિની જવાબદારી પણ પાલિકા નિભાવવા નથી માંગતી તેવા આરોપો લાગ્યા. ભારે વિવાદ થતા આ દરખાસ્તને મુલતવી રાખવામાં આવી હોવાની હાલ માહિતી સામે આવી છે. રાજકોટમાં જંત્રી સુધારાને લઈને વિરોધ યથાવત હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા. મોટી સંખ્યામાં લોકો આ વિરોધમાં જોડાયા હતા. 10,000થી વધુ લોકો આ મૌન રેલીમાં જોડાયા. રેલી બાદ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. બિલ્ડરોએ આ વિશાળ મૌન રેલી યોજી હતી. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ખાસ કમિટી બનાવવામાં આવી હતી.
8 મહિનાથી કોઈ પણ જાતના કમ્પ્લીશન સર્ટિફિકેટ મળ્યા નથી. સાથોસાથ કોઈ પણ બિલ્ડિંગ પ્લાનની મંજૂરી પણ આપવામાં આવતી નથી. અને આ હજી સળગતો પ્રશ્ન હતો, એનાથી મોટો બોમ્બ ફોડ્યો છે સરકારે. અને જંત્રી વધારો જે કર્યો છે એ જંત્રી વધારો અસહ્ય છે. રાજકોટની પ્રજા કોઈ સંજોગોમાં ખમી શકે એમ નથી. નિર્ણય યોગ્ય હોય, લાગતું હોય કે યોગ્ય છે, તો પણ એના માટે સમય જરૂરી છે. 5થી 7 વર્ષનો સમય આપવો બિલ્ડરોને વિકાસ માટે જરૂરી છે. આટલા વર્ષોથી ચાલતી આ સમસ્યાને આવી રીતનો મોટો એટેક આપે એ ઘણું ગેરબંધારણીય છે.
બસ, જે પ્રકારે સરકારે જંત્રીમાં દરમાં વધારો કર્યો છે, એ દરની અંદર જે સમય એક તો પહેલાં આપે તો સમજીને લોકો પોતાની રજૂઆત વ્યવસ્થિત કરી શકે અને જે કાંઈ આના માટે તજજ્ઞો છે એનો અભિપ્રાય, પબ્લિકનો અભિપ્રાય એ જોયા પછી સરકાર એમાં નિર્ણય લે, સમાજલક્ષી નિર્ણય લે એવી સરકારશ્રીને વિનંતી છે.
અત્યાર સુધી રાજકોટમાં લગભગ 150 જેટલા વાંધાઓ આવ્યા છે અને એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી રહી છે. લોકોની માંગને જોતા હવે ઓફલાઈન વાંધા સ્વીકારવાનું પણ ચાલુ કરી દેવામાં આવ્યું છે. તાલુકા મામલતદારશ્રીની કચેરી, ડેપ્યુટી કલેક્ટરશ્રીની કચેરી અને કલેક્ટર કચેરીમાં આ વાંધાઓ રજૂ કરી શકાય છે અને ઓનલાઈન પણ વ્યવસ્થા ચાલુ છે. એ દિશામાં કલેક્ટર લેવલની એક કમિટી બનાવવામાં આવેલી છે, જે આ બધા જે ફરિયાદો છે એનું અભ્યાસ કરી સરકારમાં પોતાની ભલામણ કરશે.
જંત્રીના ભાવ વધારાથી જે રોષ વ્યાપ્યો છે. વડોદરા, રાજકોટ અને અમદાવાદથી આ અલગ અલગ દ્રશ્યો બતાવી રહ્યા છે. બિલ્ડર એસોસિએશનમાં વિરોધ છે. બિલ્ડરોએ મોટી સંખ્યામાં વિશાળ રેલી યોજી હતી અને સાથે જ કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવ્યું હતું અને તાત્કાલિક ધોરણે નિયમોમાં ફેરફાર કરવામાં આવે તેવી તેઓએ માંગ કરી છે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં ખાસ કમિટી પણ બનાવવામાં આવી હોવાની વિગતો સામે આવી રહી છે અને જે તેમાં વાંધા અરજીઓ છે તે સરકાર સુધી પહોંચાડવામાં આવશે.
રાજકોટ બિલ્ડર એસોસિએશન પણ લડી લેવાના મૂડમાં હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. મોટી સંખ્યામાં આજે રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 10,000થી વધુ લોકો જોડાયા હતા. રાજકોટથી દ્રશ્યો સામે આવ્યા હતા. વડોદરામાં પણ કંઈક આવા જ દ્રશ્યો સામે આવ્યા, જ્યાં મોટી સંખ્યામાં બિલ્ડર એસોસિએશને વિરોધ નોંધાવ્યો હતો. તો અમદાવાદ શહેરથી પણ આવા જ દ્રશ્યો સામે આવ્યા. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં કમિટી આવનારા દિવસોમાં બનાવવામાં આવશે.